જય હિન્દ મિત્રો. અત્યારે તો ગુજરાત રાજ્યમાં ચૂંટણીનું વાવાઝોડું હાલ્યું છે ભાઈ. બંને પક્ષ હામ હામાં ફાંકા ફોજદારી. ભાજપવાળા કે અમે વધારે ફાંકા મારશું, કોંગ્રેસવાળા કે અમે વધારે ફાંકા મારશું. એટલે અત્યારે ફાંકા ફોજદારીની વાતો થાય છે બે પક્ષો દ્વારા. એમાં થોડુંક વધુ ઘટું થયું તે કાપડ આવી ગયા. એટલે અત્યારે ત્રણે પક્ષો થઈને ફાંકા ફોજદારીની વાતો આખા રાજ્યમાં ચાલુ છે. ભાજપવાળા ધર્મ, સમાજ અને વિકાસની વાતો કરે છે. ઓલા રાહુલભાઈ એના દાદીમાનું ને એના બાપ દાદાનું બધું જૂનું ઉકેળે છે. પણ ક્યારેય કોઈ ગામડાની પ્રજા અહીંયા ભારતમાં કઈ રીતે જીવે છે, ગુજરાતમાં કઈ રીતે જીવે છે, એ ત્રણેયમાંથી એકે પાર્ટીને ખબર જ નથી હજી. મારા આમ જો ખબર હોય ને તો ત્રણેયમાંથી એકે પાર્ટીને ખબર નથી કે ગામડાના લોકો કેવું જીવન જીવે છે. 100% વિકાસ કર્યો છે ભાજપ સરકારે, વિકાસ કર્યો છે, સેલ્યુટ છે આપણે એને, પણ કોનો એ ખબર હોવી જોઈએ પછી આપણને. શહેરોનો અને ઉદ્યોગપતિઓનો, બરોબર? ગરીબ તો ત્યાંનો ત્યાં જ છે. અને બધા નેતાઓ એક જ વસ્તુ બોલે છે, અમે રોડ હારા બનાવ્યા, અમે ઘરે ઘરે પાણી પહોંચાડ્યું. હે ભાઈ, કઈ કઈ જગ્યાએ ઘરે ઘરે પાણી પહોંચાડ્યું? હે, તમે શહેરની વાતો ન કરો. 33 જિલ્લા છે આ રાજ્યમાં, બરોબર? જળ સે નળ યોજના તમારી 33 33 જિલ્લાના ગામડાઓમાં જળ સે નળ યોજના ફેલ છે. મનરેગા યોજના હેઠળ જે કામ થયેલું છે, જળ સે નળ યોજના, એ આખું ભ્રષ્ટાચારથી ભરેલું છે. કયા ગામમાં પાણી આવે દેખાડો 33 જિલ્લામાં. ખોટા ફાંકા ફોજદારી મારો છો કે અમે બધે પાણી પૂરું પાડી દીધું છે. કયા ગામમાં પાણી આવે છે તમે જોયું? બહેનો ક્યાંના ક્યાંથી પાણી ભરીને લાવે છે? અને રાહુલભાઈ ને એના મમ્મી ને એના પપ્પા ને એના દાદીમાં, મારા દાદીમાં આમ કર્યું હતું, મારા મમ્મીજી આમ કર્યું. તારા દાદીમાં ને તારા મમ્મીજી બાપા જે કર્યું હોય, અત્યારે જે વિકાસ કરવાનો છે એ કરો ને. ત્યારે ગામડામાં તો આવો. અને જેટલા નેતાઓ પોતાની રેલીઓ કાઢે છે, બરોબર, બાઇક રેલીઓ, ટ્રક રેલીઓ, જે રેલી કાઢતા હોય બધા શહેરમાં રેલીઓ કાઢશે, જોજો. ક્યારે કોઈ પણ નેતા ગામડામાં રેલી કાઢવા આવ્યો?
તો એની પોલ ખુલી જાય. કારણ કે ફાંકા ફોજદારી મારી હોય સ્ટેજ ઉપર કે અમે જળ સે નળ યોજના કરી, રોડ હારા બનાવ્યા. કારણ કે ગામડામાં આવે તો થકડધક રસ્તા હોય, ક્યાંય પાણી ન આવતું હોય, એટલે આ લોકો ગામડામાં ક્યારેય રેલી નહીં કરે. ગામડામાં ક્યારેય મોટી સભા કરવા આવે કોઈ ના તો. એટલે આવી ફાંકા ફોજદારીઓ બંધ કરો ને ખોટા આવા પબ્લિકને ખોટા રવાડા ચડાવવામાં. વિકાસ કર્યો છે, પણ જે કરવાનું છે એ કરો. આ દેશની જનતા 40% ગરીબી રેખા હેઠળ હજી જીવે છે. તમે એવા ખોટા આંકડા ન આપો, બરોબર? એટલે ખોટી એવી ફાંકા ફોજદારી ન કરો. વોટ હાટુથી, વોટ તો પબ્લિકને જ્યાં મજા આવશે ત્યાં જ દેવાની છે. એમાં તમે ગમે એવી ફાંકા ફોજદારીઓ કરશો તોય તમે ગમે એમ આમથી આમ ઊંધા સીધા થઈ જાઓ, ઉથલ પાથલ થાય છે, કાંઈ પણ કરશો પણ પબ્લિકને જ્યાં મત આપવાનો છે એ જ આપશો. પણ પબ્લિકના દિલની, એના મનની વ્યથા તો જાણો કે ગામડામાં કેવી પરિસ્થિતિમાં માણસો જીવી રહ્યા છે અત્યારે હાલ. વોટ તો જે પબ્લિકને આપવાનો છે ને ભાઈ, એ ન્યા જ આપશે તમ તારે, એની કોઈ તમે ચિંતા ન કરતા એકે પાર્ટીવાળા. ને અમારે છે ને અત્યારે બધા સમાજ બહુ બુદ્ધિશાળી થઈ ગયેલા છે, એટલે કોને કઈ જગ્યાએ વોટ આપવો, બરોબર, બધાને ખબર છે. અને એક પાર્ટી ન આપવો હોય ને તો અમને ખબર જ છે, એમાં નોટાય આવે, બરોબર? આવે ને નોટા, બરોબર? અમને એ દબાવતા ફાવે છે, એ દબી દે. એટલે ગામડાનો વિકાસ કરો, શહેર અને ઉદ્યોગપતિઓના વિકાસ પાછળ ગાંડા થવામાં. ગામડાને શું જરૂરિયાતો છે? સાચું ધન તમારું ગામડા છે, સાચું ધન તમારા ખેડૂતો છે, એમાં થોડું ધ્યાન આપો. જય હિન્દ, વંદે માતરમ.